હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ખેડૂત માટે ગુજરાત સરકાર તરફથી એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જે ખેડૂતના ફાયદા માટે નિર્ણય કરવામાં આવ્યો છે. જો તમે જમીન ધરાવતા હોય તો આ વીડિયો ખાસ અંત સુધી જોતા રહેજો, જેથી તમે જે સરકારે નિર્ણય કર્યો છે તે જાણી શકો અને તે નિર્ણયથી શું ફાયદા થવાના છે ખેડૂતને તે પણ તમે જાણી શકો અને તે ફાયદાનો લાભ લઈ શકો. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આપણે આ વિડીયોમાં જોશું સોનાના ભાવ જે વધારે, તેમજ આ વિડીયોમાં આપણે સોનાના ભાવ જે વધારો થઈ રહ્યો છે તે આજના ભાવ વિશે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવી નવી માહિતી તેમજ ભરતી રિલેટેડ, નવી ભરતીની અપડેટ તેમજ ખેડૂતને લગતી માહિતી રિલેટેડ વીડિયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. રાજ્યના ખેડૂતોના હિતમાં ખેતી વિજય વિષયક વીજ જોડાણના નિયમોમાં રાજ્ય સરકારે કર્યા ઐતિહાસિક ફેરફારો. ગુજરાત ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમની માગણીઓને ધ્યાને લઈ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવા ઉર્જા મંત્રી શ્રી કનુ દેસાઈએ ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. પ્રવર્તમાન જોગવાઈ મુજબ ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટે સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકોના નામ હોય તો નોટરાઇઝ સ્ટેમ્પ પેપર પર સહમાલિકોનું સંમતિપત્રક મેળવવાની રહેશે, જેના કારણે ખાસ કરીને આદિજાતિ વિસ્તારોમાં વધુ વારસદારો હોવાથી આંતરિક વહેંચણી કરેલ હોય પરંતુ મહેસૂલી નોંધ ન હોવાને કારણે ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટે મુશ્કેલીઓ પડતી હતી. આથી ખેડૂતો તેમજ આદિવાસી વિસ્તારના ધારાસભ્યશ્રીઓની રજૂઆતને ધ્યાને લઈ રાજ્ય સરકાર દ્વારા આ જોગવાઈમાં સુધારો કરવાનો નિર્ણય લેવામાં આવેલો છે. તે મુજબ હવેથી સહમાલિકના સંમતિ પત્રકને બદલે હવેથી અરજદાર દ્વારા નોટરાઇઝ સ્ટેમ્પ પેપર પર અપાયેલ સેલ્ફ ડિક્લેરેશન ગ્રાહ્ય એટલે કે માન્ય રાખવામાં આવશે. આ ઉપરાંત નિયમોમાં એક વધુ નવો સુધારો કરવામાં આવ્યો છે, જે મુજબ સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો દરેક સહમાલિકને તે સર્વે નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર જ વીજ જોડાણ આપવામાં આવશે. વીજ જોડાણ મેળવવા માટે અરજદારનું નામ સાત બારના ઉતારામાં નોંધાયેલું હોવું જોઈએ. પાણીનો સ્ત્રોત કૂવો, બોર અલગ હોવો જોઈએ. અરજી સાથે અરજદાર દ્વારા સંપૂર્ણ જમીનનો સહભાગીદારોની અલગ સીમાઓ તથા હદબંધી દર્શાવતો સ્પષ્ટ નકશો રજૂ કરવાનો રહેશે. સહમાલિકો પોતાના નામે એક સર્વે નંબરમાં માત્ર એક જ વીજ જોડાણ મેળવવા પાત્ર રહેશે. તો મિત્રો, હવે આપણે આગળ આ વિડીયોમાં સોનાના ભાવ વિશે વાત કરશે. આજના સોનાના ભાવની વાત કરીએ તો સોનાનો ભાવ અર્ધ ઊંચાઈએ પહોંચ્યો છે. આજે સોનાના ભાવ એક લાખ બે હજાર રૂપિયા પહોંચ્યો છે. તો આજના નવા સોનાના ભાવ હતા. આશા રાખો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નનો રિપ્લાય આપીશું. ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.